ઓહો કાકા, તમે આવો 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 આવો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. એકદમ કૃષ્ણ લાગે છે.
આવો આવો કાકા, બેસો બેસો. મમ્મી, પાણી લાવજો ને, મહેમાન આવ્યા છે ઘરે. કાકા, કેમ છે તમારી તબિયત? ઘરે બધા મજામાં છે?
હા બેટા, બધા મજામાં.
તો સારું સારું કાકા.
કાકા સામે ઇમ્પ્રેશન બનાવવા માટે શું કરું, શું કરું, શું કરું? હા.
કાકા, તમે થોડી વાર બેહો, હું જરાક છે ને બે કલાક વાંચી આવું. કેમ કે કેવું છે કાકા કે મેં રોજ છે ને બે કલાક વાંચવાનું મારું ફિક્સ જ છે. જ્યાં સુધી વાંચું ને ત્યાં સુધી મને મજા જ નહીં આવતી. હું વાંચી આવું જરાક. કાકા વિચારતા હશે છોકરો કેટલો સંસ્કારી ને હોશિયાર છે.
સુખ બેટા, બજાર જઈને બે કિલો બટાકા લઈ આવજે.
ચાલુ, કદાચ જો બજાર ગયો ને કાકા જતા રહ્યા તો મને પૈસા નહીં મળે. એક કામ કરું, કાકાને જ પૂછી લઉં. હા.
કાકા, તમે ક્યારે જવાના? બેસજો, હું જ્યાં સુધી બજાર જઈને આવું ને ત્યાં સુધી મને મળ્યા વગર નીકળતા ના યાર. બેસજો હા થોડી વાર. હા, હું આવું.
ચાલ બેટા, હવે હું નીકળું.
અરે કાકા, નીકળવું છે?
અરે કાકા, પૈસાનું તો કંઈક પૂછો યાર.
લે બેટા.
અરે ના ના કાકા, ના હોય મારા સુધી. અરે ના હોય કાકા, મને ના હોય, મારે ના હોય કાકા. આવજો કાકા. This is a business.